નમસ્તે મિત્રો, આ અમે આશરે બે વીઘામાં પ્લાન્ટ નાખેલો છે. બધી કેસર કેરી જ છે. અને આ અને આ કેરીનો આજે આનું વરસ પૂરું નથી થયું, શ્રાવણ મહિનામાં નાખેલી છે. અને પ્યોર સાણિયું ખાતર પહેલાં નાખી દીધું છે પાયાનું. તો અત્યારે આઈડી થઈ ગઈ છે. આમાં ત્રણ વર્ષ થશે એટલે આમાં ફૂલ અને ફ્લાવરિંગ બે બેસી જશે. તો આ તમે જુઓ, આશરે મારે બે વીઘામાં છે કલમો. તો આશરે બે બસો કલમો છે આમાં. અને આની સાઇઝ મેં રાખી છે બાર બાય પંદર ફૂટની, પંદર ફૂટ પહોળાઈ રાખી છે. અને આંબાથી આંબાનું અંતર બાર ફૂટનું છે. તો તમે આમાં પણ જોઈ શકો છો, તો બધી કલમો જોઈ લે, પાંચથી સાડા પાંચ છ છ ફૂટ થઈ ગઈ. લાવ્યા ત્યારે ત્રણ ફૂટની હતી, આજે એટલો આનો વિકાસ થઈ ગયો છે અને બહુ સારું છે. સારામાં કે આપણે આને કોઈ કેમિકલ કોઈ ખાતર નથી નાખતા, ડીએપી નથી નાખતા, નથી કોઈ દવા એને પાતા, પણ સાણિયું ખાતર અને સાસ, ગોળ અને ગૌમૂત્ર એનો છંટકાવ કરીએ છીએ. અને એ જ માવજત કરવાની છે, કોઈ કેમિકલવાળું કોઈ નથી કરવાનું. પ્યોર ઓર્ગેનિક છે અને સો ટકા તમને ખાતરીપૂર્વક તમને આમાંથી મળશે કેરી. બરોબર. તો આ તમને જે તમને વીડિયો બતાવવામાં આવે છે તે આ પૂરો મારો પ્લાન્ટ છે, જોઈ લ્યો. આ બે વીઘામાં બધી બસો કલમો છે, જો આ તમે જોઈ શકો છો. અને આગળ પણ મેં તમને નંબર આપેલા છે. તો આ રીતનો પ્લાન્ટ મારો નાખેલો છે.